હે સમરે ખબર્યું મારી લેજો રે, ઓહો રમણું જોવારા. હે ભાડા ડેરા મારી લેજો રે, ઓહો રમણું જોવારા.
Vasant, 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 Vasant.
Radhe Radhe Shyam બોલો મોહન મુરારી. રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. મોહન મુરારી બોલો જય ગિરધારી. મોહન મુરારી બોલો જય ગિરધારી. રાધે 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 રાધે.
શ્યામ બોલો મોહન મુરારી.
મોટા એમના સંતોના મોટા. હા,
5000 રૂપિયા.
બોલો રામદેવજી મહારાજ કી જય.
ગમે ત્યારે વાતો વળી જ સિસ્ટમ આ બાબલો મારે એક જ બાબલો.
ખાલી ફૂલ જ આલજો, ખાલી ફૂલ બનાવો.
બાબલો.
તમારામાં તમામ આપણા ઉપર તમામે તમામ સમાજનો વિશ્વાસ છે અને જુનાગઢ આટલું બધું કર્યું છે અને રણોત્સવમાં આટલું કરી આલો સમાજ માટે. એટલે 5 વર્ષથી હું પ્રયત્ન કરતો હતો રણુજા, પણ કિંમતમાં થોડી હરખાઈ આવતી નહોતી, એટલે અને ગમે ત્યાં રાખવું નતું. ભગવાન રામદેવજી મહારાજની કૃપા થઈ ગઈ, આ બેન દીકરીઓના આશીર્વાદ સફળ થયા, સંતો મહંતોના આપ સૌના વચનો રામદેવજી મહારાજે સાંભળ્યા અને પોખરણ રણુજા હાઈવે દિશા ધર્મશાળાની બાજુમાં મોટી પાણીની ટોકી અને ત્યાંથી કોઈ દીકરી એના બાળકને પકડી અને મંદિરે જાય તો 10 મિનિટમાં એ પહોંચી જાય એવી જગ્યાએ આપણે આ જગ્યા રાખી છે. એટલે આપ સૌને વિનંતી કે હવે આ કન્યાનો રૂપિયો અપાઈ ગયો છે અને વર તોરણ આવી ગયો છે, હવે મને વધાયા વગર છૂટકો નથી. મારી ઉંમર પણ પૂરી કરવા આવી, તમે જોઈ લો બધા. વધારે હું કોઈ જગ્યાએ જતો પણ નથી, શરીર કામ પણ એટલું બધું સાથ દેતું નથી, છતાં પણ જતા જતા આપણા દીકરા દીકરીઓ માટે હાથ પેઢીનું આપણે બધા ભેગા થઈ દુઃખ કાઢી નાખીએ કે કોઈના દરવાજે રાતના 2 વાગે કાળી રાતે કોઈના દરવાજે ન જવું પડે અને આપણી જ ધર્મશાળામાં જઈ અને આપણા દીકરા અને દીકરીઓ ગાડીઓ લઈને ઊભા રહી રહેવાની જમવાની તમામ વ્યવસ્થા જેમ જુનાગઢ છે એ જ પ્રમાણે આપણને પ્રાપ્ત થાય એવી વ્યવસ્થાના આપણે બધા સહભાગી બનીએ અને એમાં આપ સૌની મદદની જરૂર છે.
રામચંદ્ર સમર્થ હતા, સંગત વિના મને ઘડીને ચાલે, એક હાથી પડે તાળી. રામચંદ્ર ભગવાન સમર્થ હતા, પણ સીતા ઓલા વાદરે વાળી, એટલે પતો લાગે એવો નહીં. આ તો બધા વગર. એટલે સૌને મારી વિનંતી છે, જે સેવા સાથ સહકાર આપ્યો છે, આવતી ભાદરવા મહિનાની બીજ સુધી બે માળ પૂરા કરી દેવાના અને આખી ધર્મશાળા ત્રણ માળની બનાવવાની છે. કોઈ પણ તકલીફ ન પડે. સુંદર આયોજન કર્યું છે. મારા માથાના બાલ કરી ગયા ને એટલો મને અનુભવ થઈ ગયો. ડેમમાં પણ હું આ બાંધકામ ખાતામાં હતો અને આશ્રમો એટલા ભવ્ય બનાવ્યા. પણ આજે તો રોડ બબે ચાર ચાર રોડ થવા માંડ્યા જમીન ઉપર. હવે જમીન ઉપર જગ્યા નહીં. એટલે તમે યાદ રાખજો, આ શબ્દો યાદ રાખજો, તલોદ કે હિંમતનગરથી તમારે રણુજા જવા માટે આપણા યુવાન દીકરાઓ ચારે બાજુ બેઠા છે ને દીકરીઓ, એ મને સાહેબ હેલિકોપ્ટર કે પ્લેનમાં જવા વગર છૂટકો નથી. અને હેલિકોપ્ટર કે પ્લેનમાંથી આ દીકરો કે દીકરી ઉતરે અને સાહેબ પ્લેનમાંથી ઉતરે ને તો એવી રૂમ બનાવીએ કે પ્લેનમાંથી ઉતરે ત્યારે શોભા દે એવી. ગમે તેવું નથી બનાવવું, હવે ચાલે એવું નહીં. અમે તો કપાસની હોશે ઊંઝેલા છીએ અને નેળીઓમાં લગ્ન થયેલા છે. ઘણા છોકરો તો નેળિયા ચિત્રી બતાવીએ તારે ખબર જ પડે બધાને ઝઘડો હોય છે. એવી સ્થિતિ છે સમાજની. એટલે ખૂબ સારું કરીશું, સારું કરતા જઈશું, ભવિષ્યની પેઢીને કોઈ તકલીફ નહીં પડે. વિશ્વાસ આજ સુધી મારા ઉપર જેટલો વિશ્વાસ રાખ્યો છે ને એ વિશ્વાસને સાહેબ હું સફળ બનાવીશ. છેલ્લા શ્વાસ સુધી તમારા બધાને વિશ્વાસને સફળ બનાવવા માટે દોલત રામ મહારાજ એક એક રૂવાટાનો ઉપયોગ આ સમાજ માટે કરવાના. સૌને મારી વિનંતી છે. બહુ વસ્તી છે, સમાજ મોટો. કાલ કોમ અમે બોલશે, કો આમાં બોલશે, તાર વંશો બહુ શેઠે જઈને શું કર્યું, કોણ ભાજવાનું મુખિયાવાળાના. એ તો લગ્નમાં જઈએ એટલે મુહૂર્ત જોવડાવીએ, બે વેવાઈ રાજી થયા હોય, ગોળ ખાતો હોય તો ગામના ગોદરે જઈએ, આપણે ગોદરે જઈએ એટલે ચોથી આયા રે, ચોથી આયા, નહીં ખબર હોય ચોથી આયા. ઢોલ વગાડીને ગાળું બોલતો નહીં વાપરવું પડતી. એટલે આવડું મોટું સારું કામ છે એમાં એવું એ થાય. બધા સારું બોલે એવું નહીં માનવાનું, સારું કે એવું નહીં માનવાનું, પણ આપણે બધા સારું કામ કરવા માટે નીકળ્યા છીએ તો ગમે એટલી મુશ્કેલીઓ પડે પણ એની અંદર જેમ જુનાગઢની અંદર સાહેબ, જુનાગઢ નહીં પણ આખી દુનિયામાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કોવિડ-19માં ગરીબોને રોટલા આપવા માટે આખી દુનિયાને કહેવું પડ્યું કે સનાતન ધર્મના દોલત રામ મહારાજે જે સેવા કરી એ સર્વશ્રેષ્ઠ.
અને એવો એવોર્ડ આપણને કેટલી WHO સંસ્થાએ આપેલો. આખી દુનિયાના ઇતિહાસમાં આ સુધી કોઈ સંત એવું આવ્યું હોય ને એવું બન્યું નહીં. હું સનાતન ધર્મના નામથી લાવેલો છું, એટલે સૌ એ આપણા બધાનું ગૌરવ છે. હા, હું આમ બહુ નાનો માણસ છું, પણ કામ આપણે બધા ભેગા થઈને સારા કરીએ. રામદેવજી મહારાજના ધામમાં જ્યારે આપણા બાળકો જાય ત્યારે એમને કોઈ તકલીફ ન પડે. પોકરણ આવે એટલે રાજી થઈ જાય, ચાલો આપણો ધર્મશાળા છે, આપણી ધર્મશાળા છે, કોઈની જરૂર પડશે. આ વખતે હું ગયો ત્યારે ખૂબ વરસાદથી લાઇટોના ધબલા પડી ગયા હતા. 3 દિવસથી લાઇટો નથી. એટલે મારી જીવનમાં હું એ લોટો લઈને ઠંડા જવા બાવળામાં પહેલા 40 વર્ષ પહેલા જતા ને એમ ગયો, પાણી કોઈ જગ્યાએ નહીં. હું રાત્રે 11 વાગે નોરતા આશ્રમમાં આવીને નાહ્યો, સેવા પૂજા કરી, ત્યારે મેં ખાધું. તો મને ખબર પડી કોઈ લાઇટની જબરદસ્ત તકલીફ છે ને. સાહેબ, આશ્રમની જમીન ક્લિયર કરીને રાખી છે, પણ 1,50,000નું જનરેટર 15 કેવીનું અત્યારથી રાખીને તૈયાર કર્યું. તમને કોઈ તકલીફ ના પડે. 3 માળમાં લાઇટ, એસી, પંખા ચાલુ રહે એવી વ્યવસ્થા અત્યારથી કરી દીધી. એટલે હું સરસ કરીશ, આપણે બધા સાથે રહીને કરીશું. મહાત્માઓને આપણે બધા મહાપુરુષોને, આપણા સમાજના રતનસિંહ બાપુ જેવા મહાત્માઓ પણ સાથે છે. અને તમે બધા ખૂબ રાજી થઈ અને મને જે બીજવારો આપશો એ બાજરીનો એક દોણો જમીનમાં વાવી અને કોહણામાં જે મેં 100 દોણા આવે છે ને, 500 દોણા, એવો ઉપયોગ હું કરીશ. આપ સૌને મારી વિનંતી છે, રામદેવજી મહારાજને પ્રાર્થના કરીએ અને આપણું કામ બાપો ધણી સરસ કરે અને મોડું મોડું કરે પણ સૌથી સારું કરે એવી આપણે પ્રાર્થના કરીએ. બોલો રામદેવજી. રણુજા બધા આવજો. દશેરાથી દિવાળીની વચ્ચે મુહૂર્ત કદાચ ગોઠવાઈ જશે. બધા સમાચાર આપણા આખા ગુજરાતમાં આપી દઈશું. હો હોની ગાડીઓને બધા આવી જજો. પ્રસાદની વ્યવસ્થા ત્યાં થશે. અને જે દિવસે મુહૂર્ત કરીએ એ વખત આખું રણુજા તમામ તમામ માણસોને હોટલ, રેસ્ટોરન્ટો, લોજો બધું બંધ કરાવી અને બધાને આશ્રમ, આપણી જગ્યાના આશ્રમ છે જો પ્રસાદ આપવાનું નક્કી કરી દીધું. બોલો રામદેવજી. હું રજા લઈશ, બીજા કામમાં કહું છું.